સિંહ રાશિના માણસ કેવા હોય? સિંહ રાશિનું એવું કહેવાય છે કે રાશિ જ સિંહ છે. જંગલનો રાજા સિંહની જેમ રહેવાવાળા વ્યક્તિઓ છે. ક્ષમાયુક્ત ક્રિયાશક્તો મધ્યમાં સરતઃ સદા દેશ ભ્રમણ શીલશ્ચ શીત ભીત સુમિત્રકઃ. પહેલું તો કોઈ દેશ અને દુનિયા ફરનાર માણસ હોય છે. સિંહ રાશિના વ્યક્તિનો સ્વભાવ અવાજ થોડો પહાડી હોય છે અને જાડો અવાજ હોય છે. કોઈનાથી ડરતા નથી, પણ કોઈ ડરાવવાની કોશિશ કરે તો તરત જ એમનો પ્રહાર થતો હોય છે, મતલબ સામે જવાબ આપવાવાળા વ્યક્તિ હોય છે. હા, મન પણ મોટું ધરાવનાર વ્યક્તિ હોય છે, મોટું મન રાખનાર અને સાથે સાથે હરવા ફરવાના શોખીન અને ઠંડા રોગોથી દૂર રહેનાર વ્યક્તિ હોય. થોડા ક્રોધી હોય, તીખો ખોરાક ખાનાર હોય, માતા પિતાની સેવા કરનાર હોય, ધર્મ પ્રેમી હોય, પૂજા પાઠ કરનાર વ્યક્તિ હોય અને સત્તા ભોગવનાર વ્યક્તિ હોય છે. jay bhagwan.